જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 5, 11મો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે ક્યાંક ને ક્યાંક હજી આપણે અમુક સોશિયલ મીડિયાની અંદર એક માવઠાની ચર્ચા થાય છે. ઘણા મિત્રોને મને વારંવાર ફોન આવે છે. તો મિત્રો, હાલમાં કોઈ માવઠાનો ડર રાખતા નહીં અને આ જે નવેમ્બરના એન્ડની અંદર કોઈ મોટો કસ થાય કે કોઈ સામાન્ય સાટાસૂટી થાય એવી નવેમ્બરની એન્ડમાં એક શક્યતા છે. બાકી 18-20 તારીખની આસપાસ મીડિયમ કસ કાતરો થાય તેવી શક્યતા છે. એમાં કોઈ માવઠાની શક્યતા નથી. પણ નવેમ્બરની એન્ડની અંદર કોઈ સીમિત વિસ્તાર પૂરતું કે સામાન્ય માવઠું થાય તેવી શક્યતા છે. પણ એ શક્યતા લઈને હાલવાનું છે, એ પરફેક્ટ નથી. પણ આપણે એક અગાઉથી તમને માહિતી આપીએ કે નવેમ્બરની એન્ડની અંદર કદાચ સાટાસૂટી થાય કે સામાન્ય માવઠું થાય, આ જે નવેમ્બર મહિનો હાલે છે ને એન્ડમાં. પછી મિત્રો, આપણે જે અગાઉથી માવઠાની માહિતી આપેલી હતી તે પણ આપણે અગાઉ તારીખ આપેલી હતી અને આ માવઠું છે, પણ તે શિયાળાની અંદર માવઠા એવા હોય કે કસ કાતરા રૂપે થતા હોય, જેથી આ કોઈ માવઠા કોઈ નુકસાનકારક ના હોય. હવેના માવઠાનો ડર નથી રાખવાનો, પણ એ કસ કાતરા થાય તો અમુક વિસ્તારોમાં સાટાસૂટી કે ઝાપટા પડી શકે. પણ જે આ ગયું એવું માવઠું હવે ન હોય. પણ આપણે ખાસ આજે તમને માહિતી આપવાની છે કે મિત્રો, અત્યારે ખેતીના કામ હાલે છે અને કોઈ પણ મિત્રો મને ફોન કરે તો સાંજના 7 વાગ્યા પછી રાતના 10 વાગ્યા સુધી ફોન કરી શકો. દિવસ દરમિયાન કદાચ મારો ફોન ના પણ ઉપડે, કારણ કે આપણે હવે પિત્ત કરવાનું ટાણું છે, એટલે હું એ ખેતીના કામમાં વર્ગીયો હોઉં, જેથી કરતાં મારી આગળ ફોન ઉપાડવાનો ટાઈમ પણ ના હોય. પણ મિત્રો, ખાસ કે આપણે જે આ સ્વાતિ નક્ષત્ર છે તે વરસ્યું અને એવું જે તાકાતવાળું માવઠું થયું, એમનું કારણ શું? તો એમના ઘણા બધા કારણો હોય કે અવર ચોમાસા દરમિયાન વાવણીની શરૂઆતમાં ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ એ રીતે વાવણી નહોતી થઈ, તો અલગ અલગ તારીખોમાં આપણે ચોમાસાની શરૂઆત થઈ, 14 જુલાઈથી વાવણીની શરૂઆત થઈ, તે ક્યાંક ને ક્યાંક પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તાર સુધીમાં આપણે સાતમા મહિનાની જુલાઈ મહિનાની અને 2 તારીખ સુધીમાં વાવણી થઈ હતી. જે જૂનથી શરૂઆત થઈ 14થી, એ 2 જુલાઈના 2 તારીખ સુધી આવેલી હતી. એટલે ક્યાંક ને ક્યાંક જે ચોમાસાની 4 મહિનાની રિંગ હોય તે આપણે 10મા મહિનાની એન્ડ સુધી રહ્યો અને રિંગ રહી, એટલે આપણે પેલી બીજી તારીખ સુધી માવઠું જોવા મળ્યું. આ મિત્રો અગાઉ પણ આપણે માહિતી આપેલી હતી આપણા ચેનલની અંદર. પણ ખાસ આપણે વાત કરવાની છે કે આ માવઠું થયું એનું કારણ શું? તો મિત્રો, અગાઉથી આપણા મિત્રોને આપણે ફોન દ્વારા અને મેસેજ દ્વારા માહિતી આપી હતી કે આ 40-50 વર્ષે આવું બધું ઘટના બનતી હોય, એના ઘણા બધા કારણ હોય. એક તો સ્વાતિ નક્ષત્ર છે તે વધારે પૂરતું દરિયાની અંદર વરસતું હોય, પણ અવાર આપણે જે પૃથ્વી ઉપર વર્યું અને ક્યાંક ને ક્યાંક મોટી નુકસાની થઈ અને ખેડૂને અઢળક નુકસાની થઈ, જે અસહનીય નુકસાની થઈ. પણ આના કારણે એવા હોય મિત્રો કે આ 40-50 વર્ષે આપણે પૃથ્વી ઉપર વરસતું હોય એના કારણેથી જે આપણે જમીનની અંદર જે વારંવાર રોગ જીવાતો પેદા થતા હોય એમાં ક્યાંક ને ક્યાંક આપણે રાહતના સમાચાર પણ થાય. જે માની લ્યો કે મૂંડો છે, પછી ઘણા એવા જે આપણે મગફળીમાં ફૂગનો એટક થતો હોય. આ જે નક્ષત્ર એવું છે સ્વાતિ નક્ષત્ર કે એમને નાશ પમવે છે. એટલે મારા અંદાજ પ્રમાણે આ બધા દેશી અનુભવી છે, દેશી અનુભવ કરતા હોય તેમાં હું તાણ નીકળતું હોય કે સ્વાતિ નક્ષત્ર વરહે 40-50 વર્ષે વરસતું હોય અને પૃથ્વી ઉપર આવું તાકાતથી વરસતું હોય, એના કારણે જે આપણી જમીન અને ક્યાંક ને ક્યાંક આપણું વાતાવરણ જે અનફિટ થયું હોય એને બેલેન્સ કરવા માટે આ ઘટના બનતી હોય. અને આ જે સ્વાતિ નક્ષત્ર છે એના સાટા પડે તો પણ શિયાળુ પિત્ત જોરદાર અને મફલક ઉત્પાદન આવતું હોય તો સ્વાતિ નક્ષત્ર તો ધમાકેદાર વર્યું છે. એના કારણે આપણે શિયાળુ પિત્ત અને ઉનાળુ પિત્ત પણ મફલક ઉત્પાદન મળશે. આવો આપણા પૂર્વજો વખતથી અનુભવ અને અઠેઠો કરતા હોય, પણ અવારના વર્ષની અંદર આપણે ભિન્ન વર કહેવાય કે છેલ્લે સુધી માવઠા થયા એટલે ઠાર ઝાકરું વધારે પ્રમાણમાં આવશે. પણ તોય પણ મિત્રો હવે અટાણે આપણે કાળજીપૂર્વક દવાઓ એવી આવી ગયું કે આપણે જીરાની અંદર છંટકાવ કરી અને ક્યાંક ને ક્યાંક આપણે નુકસાનીની વળતર મેળવી શકતા હોય. એટલે મારા અંદાજ પ્રમાણે શિયાળુ પિત્તની અંદર ગમે વાવેતર કરશો સારું ઉત્પાદન આવશે અને ઉનાળુ ઉત્પાદન પણ સારું થશે, પણ ઠાર ઝાકરું પ્રમાણ વધારે રહેશે અને કસકાતરા પણ થશે લગાતાર. અને ડિસેમ્બર અને જાન્યુઆરીની અંદર ફૂલ ઠંડી પડશે અને નવેમ્બરની શરૂઆતથી ક્યાંક ને ક્યાંક આપણે નવેમ્બર અત્યારે છે એમાં અટાણે જે ગરમી ઉકળાટ છે એ 9-10 તારીખ સુધી ગરમી ઉકળાટ જોવા મળશે અને 10 તારીખ પછી શિયાળાની આપણે શિયાળાનો અનુભવ અને મહેસૂસ થશે. અને જેમ લગાતાર આપણે આગળ વધશું એમ નવેમ્બરના એન્ડ સુધીમાં એક મોટો કસકાતરો થાય કે સામાન્ય ઝાપટા કે સીમિત વિસ્તાર પૂરતો છાટછૂટ થાય, તે કાતરો તૂટ્યા પછી કડકડતી ઠંડીનો શરૂઆત થશે અને ડિસેમ્બર અને જાન્યુઆરીની એન્ડ સુધીમાં તમામ આપણે રેકોર્ડ તોડે એવી ઠંડી પડશે. એટલે શિયાળો મજબૂત થશે, ઠંડી પણ બહુ પડશે. અને આપણે જે માવઠું કીધું એ માવઠાનો ડર નથી રાખવાનો, એક આગતરું ઈંધણ આપ્યું છે અને આ આપણા ચેનલની અંદર આગતરું ઈંધણ જ આપણે આપતા રહીશું. પણ વધારે કંઈ પણ શક્યતા હશે તો નજીકના દિવસોમાં તમને માહિતી આપવામાં આવશે. અને મિત્રો હવે ટૂંક સમયની અંદર પરવા આપણે જે વાવણીના વરસાદ અને વાવણીની તારીખ મહિના સાથે આપણા ચેનલની અંદર આપતો રહીશ. હવે આ વિડીયો પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.